જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરવાની છે કે બે હજાર પચીસ વૃષભ રાશિવાળાઓને કેવું જવાનું છે. તો જે લોકોની વૃષભ રાશિ આવે છે એવા લોકો આ વિડીયો ખાસ જોજો કે વૃષભ રાશિવાળાઓને બે હજાર પચીસ કેવું જવાનું છે એની આપણે વાત કરશું. તો બધા મિત્રોને જો આ વિડીયો ગમે તો બધાએ લાઈક કરો, શેર કરો અને કોમેન્ટની અંદર જય ભોળાનાથ લખજો. જે લોકોની વૃષભ રાશિ આવે છે એવા લોકોને બે હજાર પચીસની અંદર ગુરુ મહારાજ બીજા સ્થાનની અંદર બેઠેલા હોવાથી એવા લોકોને કુટુંબનો સપોર્ટ મળવાનો છે, તેમજ કુટુંબનો સહયોગ પણ મળવાનો છે, તેમજ કુટુંબનો પ્રેમ પણ બે હજાર પચીસની અંદર મળવાનો છે. તેમજ કુટુંબિક જે કાંઈ પ્રશ્નો ચાલુ છે તો કુટુંબિક પ્રશ્નોમાંથી પણ વૃષભ રાશિવાળાઓને બે હજાર પચીસમાં મુક્તિ મળે. તેમજ બે હજાર પચીસની અંદર વૃષભ રાશિવાળાઓને મારા વાલા ધનનું સુખ પ્રાપ્ત થાય છે, ધનનું સેવિંગ પણ સારું પ્રાપ્ત થાય. તેમજ નોકરી વર્ગવાળાઓને બે હજાર પચીસ શ્રેષ્ઠ બતાવેલું છે. જેવા લોકો નોકરી કરે છે એવા લોકો માટે બે હજાર પચીસ શ્રેષ્ઠ છે વૃષભ રાશિવાળાઓને. તેમજ જે લોકોને કોમ્પિટિશન ક્લિયર કરવું છે તો એમના માટે પણ બે હજાર પચીસ શ્રેષ્ઠ છે. કોઈ નાના મોટા રોગોથી પીડાય છે તો નાના મોટો રોગોમાંથી પણ બે હજાર પચીસમાંથી વૃષભ રાશિવાળાઓને મુક્તિ મળશે. તેમજ કોઈ કોર્ટ કેસ ચાલુ છે, કોઈની સાથે શત્રુતા ચાલુ છે તો પણ બે હજાર પચીસમાં વૃષભ રાશિવાળાઓને મુક્તિ મળવાની સંભાવનાઓ છે. તેમજ વૃષભ રાશિવાળાઓને કરજ દેણું છે તો બે હજાર પચીસની અંદર ગ્રહોની સ્થિતિ જોતા એવું લાગે છે વૃષભ રાશિવાળાઓને કે બે હજાર પચીસમાં કરજમાંથી થોડીક મુક્તિ મળે. તેમજ દસમ ભાવની અંદર પણ ગુરુ મહારાજનો પ્રભાવ છે તો બે હજાર પચીસની અંદર વૃષભ રાશિવાળાઓને વ્યવસાયની અંદર ગ્રોથ મળે, વ્યવસાયની અંદર સ્ટેટસ મળે, વ્યવસાયની અંદર ઉન્નતિ થાય, વ્યવસાયની અંદર ઓથોરિટી પદ પણ મળે એવી ગ્રહોની સ્થિતિ જોતા દેખાય છે. તેમજ જે લોકોની વૃષભ રાશિ આવે છે એવા લોકોને અચાનક ધનની પણ પ્રાપ્તિ થાય અને જીવનમાં અચાનક ધન લાભ પણ જોવા મળે. તેમજ બે હજાર પચીસની અંદર વારસાઈક કંઈક પ્રોબ્લેમ ચાલતો હોય તો વૃષભ રાશિવાળાઓને એમાંથી પણ બેનિફિટ મળે અને એમાંથી પણ લાભ મળે એવું વર્તમાન ગ્રહોની સ્થિતિ જોતા લાગે છે.
તેમજ વૃષભ રાશિવાળાઓને શનિ ભગવાન લાભ ભાવની અંદર બેઠા છે અને લાભ ભાવની અંદર પાપી ગ્રહો શુભ ફળ આપે છે. તો લાભ ભાવની અંદર શનિનો પ્રભાવ હોવાથી એ પણ ઉત્તમ છે. તો વ્યવસાયની અંદર પણ ઉન્નતિ થવાની છે અને ઈશ્વરીય કૃપાથી વ્યવસાયની અંદર લાભ પણ મળવાનો છે. મિત્રોનો પણ બે હજાર પચીસની અંદર સપોર્ટ મળે, મિત્રોનો પણ સહયોગ પ્રાપ્ત થાય એવું દેખાડે છે. પણ બે હજાર પચીસની અંદર વૃષભ રાશિવાળાઓને હેલ્થ વાઇઝ પ્રોબ્લેમનું ધ્યાન રાખવું પડશે. નાની મોટી શારીરિક પીડાઓ પણ થાય એવું પણ ગ્રહોની સ્થિતિ પ્રમાણે દેખાય છે. તેમજ પેટને લગતી નાની મોટી ડાયજેશન સિસ્ટમને લગતી નાની મોટી વ્યાધિઓ પણ બે હજાર પચીસની અંદર વૃષભ રાશિવાળાઓને થાય. તેમજ વૃષભ રાશિવાળાઓને પંચમ ભાવની અંદર શનિનો પણ પ્રભાવ આવે છે. તો જે લોકો એજ્યુકેશનની અંદર છે વૃષભ રાશિવાળા, જે લોકો અભ્યાસ કરે છે, તો અભ્યાસી વર્ગોને પણ શનિ ભગવાન અશુભ ફળ દેવાનો છે. તો જે લોકોની વૃષભ રાશિ આવે છે એવા લોકોને સ્ટડીની અંદર, અભ્યાસની અંદર પણ બાધાઓ આવે, અભ્યાસની અંદર પણ પીડાઓ થાય અને અભ્યાસની અંદર પણ નાની મોટા બ્રેકઅપ દેખાય. તેમજ અષ્ટમ ભાવની અંદર પણ શનિનો પ્રભાવ છે. તો અષ્ટમ ભાવની અંદર શનિનો પ્રભાવ સારો ગણેલો છે. શનિ અને ગુરુનો સંયુક્ત પ્રભાવ આવે છે અષ્ટમ ભાવની અંદર વૃષભ રાશિવાળાઓને બે હજાર પચીસમાં, તો એ અનુકૂળ છે. જે કાંઈ વારસાઈક પ્રોબ્લેમ ચાલતી હોય તો એમાંથી મુક્તિ મળે. તેમજ દસમ ભાવની અંદર રાહુ બેઠેલો છે વૃષભ રાશિવાળાઓને. તો રાહુ દસમે દુનિયા ઉસકી બસ મેં. તો વૃષભ રાશિવાળાઓને બે હજાર પચીસની અંદર સામ ડામ દંડ ભેદની નીતિ વાપરી અને જો આગળ વધે તો સો ટકા વ્યવસાયની અંદર બેનિફિટ મળે છે. વૃષભ રાશિવાળા જન્મભૂમિથી દૂર છે, નવા કલ્ચરની અંદર છે, એવા લોકોને પણ બેનિફિટ મળે, એવા લોકોને પણ ઉન્નતિ થાય. તેમજ ચતુર્થ ભાવની અંદર કેતુનો પ્રભાવ આવે છે. એ ચતુર્થ ભાવમાં કેતુનો પ્રભાવ અશુભ છે. તો માતાને બે હજાર પચીસની અંદર વૃષભ રાશિવાળાઓના માતાને બે હજાર પચીસની અંદર નાના મોટા કષ્ટો પ્રાપ્ત થાય. તેમજ પ્રોપર્ટીના જે કામ ચાલુ હોય તો પ્રોપર્ટીના કામની અંદર અડચણો આવે, પ્રોપર્ટીના કામની અંદર રૂકાવટો આવે, એવું પણ ગ્રહોની સ્થિતિ જોતા દેખાય છે. જે લોકો બેન્કિંગ લાઇનની અંદર છે, જે લોકો ફેમિલી બિઝનેસ કરે છે, એવા લોકોને બે હજાર પચીસ શ્રેષ્ઠ છે વૃષભ રાશિવાળાને.
તેમજ જે લોકો ડૉક્ટરી લાઇનની અંદર છે, તેમજ જે લોકો નોકરિયાત વર્ગની અંદર છે, એવા લોકોને પણ પ્રગતિ દેવાવાળું બે હજાર પચીસ છે. તેમજ જે લોકો ઓકલ્ટ સાયન્સની અંદર છે, તંત્ર મંત્ર યંત્રની અંદર છે, તેમજ એન્જિનિયરિંગ લાઇનની અંદર છે, તેમજ મેન્યુફેક્ચરિંગ લાઇનની અંદર છે, એવા લોકોને પણ બે હજાર પચીસ વૃષભ રાશિવાળાઓને શ્રેષ્ઠ બતાવેલું છે. તો એકંદરે વૃષભ રાશિનું ફળ ઉત્તમ બતાવેલું છે, પણ માતાનું ધ્યાન રાખવું, માતાને કષ્ટ પડે અને પ્રોપર્ટીના કામોની અંદર રૂકાવટો આવે એવું દેખાય છે. તો જે લોકોની વૃષભ રાશિ છે એવા લોકોને માં લક્ષ્મી દેવીની સાધના કરવામાં આવે, તેમજ કુળદેવી માતાજી અથવા તો કોઈ પણ દેવીનું ભજન કરવામાં આવે, તો જે કાંઈ નાની મોટી પીડાઓ શાસ્ત્રના ગ્રહોની સ્થિતિ પ્રમાણે બતાવેલી છે, તો એ પીડામાંથી આપણને મુક્તિ મળે છે. આશા કરું છું કે આ વિડીયો બધાને ગમ્યો હોય અને જેની પણ વૃષભ રાશિ હોય એવા લોકોને આ વિડીયો શેર કરજો. બધાને જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ.